વ્યસન ઓછું કરવાનો કે બંધ કરવાનો પ્રયત્ન અનેક લોકો કરે છે, પરંતુ સફળ કેમ થતા નથી? કારણ આપણું દસ ટકા મન સાચા દિલથી એ છોડવાનો પ્રયત્ન કરે છે, બાકીનું નેવું ટકા બેભાન કે અભાન મન શાંતિથી ખેલ જોયા કરે છે અને ચાર પાંચ દિવસ થાય એટલે એ આખી વાતને ઊંધી પાડી દે છે. આવું વૈજ્ઞાનિક રીતે થાય છે કેમ? કોઈ ધારો કે તમાકુ લેતું હોય તો જે ટબેકો છે એ ધીરે ધીરે લોહીની અંદર વધારે ને વધારે ભળતું જાય છે અને શરીરમાં એનું પ્રમાણ વધે છે. અને જે લોકો વ્યસન કરે છે શરાબનું, એ લોકોનું મગજ અને એમની સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ એ શરાબના કાબુમાં આવી જાય છે, કારણ કે શરાબ એમને ટોટલી પોતાના કંટ્રોલમાં લઈ લે છે. તમાકુથી શરૂ કરીએ. ધારો કે તમે દસ મસાલા રોજના ખાઓ છો અને તમારે ઓછા કરવા છે કે બંધ કરવા છે. દસ ખરીદો, એમાંથી એક ફેંકી દો અને નવ ખાવાના. દસ દિવસ સુધી રોજ દસ ખરીદો અને એક ફેંકી દો. બસ દસ દિવસ પછી તમારે ખરીદવાના દસ, ફેંકવાના બે. એક મહિનાને અંતે તમારા હાથમાં સાત મસાલા હશે અને એક સિસ્ટમથી તમારા શરીરની અંદરથી નિકોટિન રિલીઝ થતું ગયું અને તમને તકલીફ વગર સાત મસાલા પર આવી ગયા. હવે બીજો એક મહિનો તમારે ખરીદવાના દસ, પણ ઓછા નથી કરવાના, સાત જ લેવાના છે. શાંતિથી ફરી સાંભળો, સાત ખાવાના બીજા મહિને ચાલુ રાખવાના છે. તમે જો એટલા મહાન હોત તો આ રસ્તે આટલા વર્ષો ન ચાલ્યા હોત. એટલે અચાનક મહાન ન બનો. બહુ વાર તમે મહાન બની ગયા છો. પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી કે શહીદ દિને તમને અંદરથી દુઃખ થાય છે અને છોડી દેવાનો પ્રયત્ન કર્યો છે, નિષ્ફળ ગયા છો ને, તો હવે સાચા સફળ બનો. બીજો મહિનો થાય પછી ફરીથી પ્રયત્ન ચાલુ, તમે એને ચાર ફેંકો એટલે રહ્યા છ. હવે બીજો એક મહિનો તમે છ ખાવ છો, બસ છ એ હું તમને અટકાવું છું. આગળ તમારી રીતે તમે આગળ વધી અને તમારે પાંચ રાખવા, ચાર રાખવા કે છોડવા એ તમારી પર છોડી દઉં છું. હવે જે લોકો શરાબ પીએ છે એ શરાબને કારણે થાય છે શું? શરાબ અંદર જાય એટલે એ વ્યક્તિને બહુ જ સારી ઊંઘ આવે છે અને એ સિવાય દુનિયાભરના દુઃખ ગાયબ થઈ જાય છે. આવતીકાલની ચિંતા, દેવું, કોઈએ કરેલો અન્યાય બધું જ વરાળ બની જાય છે. એક અલગ જ એવી દુનિયા કે એ જ દુનિયા ગમવા માંડે. પરંતુ બીજે બીજા દિવસે સવારે વાસ્તવિક જગત મજૂરી કરવા જવાનું છે, શરીરની કે મનની, એ શરૂ થઈ જાય છે. એટલે દિવસ દરમિયાન ફરીથી ડબલ જોરથી પેલી તકલીફો પજવે છે અને ફરી ઉધારના શાંતિના કલાકો રાત્રે.
પરંતુ અચાનક છોડી દે માણસ તો તમાકુ કરતાંય શરાબમાં મુશ્કેલી વધારે થાય છે, કારણ કે એનું શરીર તૂટે છે, એનું મગજ દરરોજ એ નક્કી સમયે વિચાર નહીં કરવા ટેવાયેલું છે અને વિચાર એ નશો કરતા માણસનો સૌથી મોટો દુશ્મન છે. ચાહે એ નશો ધર્મનો હોય, ધન પાછળ દોડતા લોકોનો હોય, સત્તાનો હોય કે હાથમાં કહેવાતા તમાકુ શરાબ જેવા વ્યસનનો, બધું જ માણસ ભૂલી જાય છે. કેમ આટલા ભેગા કરે છે, કેમ આટલું લોકોને ધમકાવે છે, કેમ પોતાની સત્તાનો દુરુપયોગ કરે છે, આવું આપણે વિચારીએ છીએ. એને ક્યાં ખબર છે એ સાચા અર્થમાં એના લોહીની અંદર સત્તા ફરે છે. મૂળ વાત, શરાબ છે એને ઓછું કરવું હોય તો પહેલેથી જ બીજો ટેકો લેવો પડશે, ઓમકાર અને ધ્યાનનો. એટલે થશે શું કે મગજને જે ન્યુટ્રલ લાવવાની પરિસ્થિતિ છે એ ન્યુટ્રલ લાવવામાં ઓમકાર મદદ કરશે. તમે ધારો કે સિમ્પલ ઓમકાર બોલવા માંગો છો, ઓમકાર ખુરશી પર બેઠા બેઠા પણ બોલી શકાય છે, કમર સીધી જોઈએ. દરેક વખતે સામાન્ય શ્વાસ ભરીને તમારે બોલવાનું. આ શ્વાસ ભર્યો, ઓ થોડો ઓ પહેલો ગિયર, થોડો ઉ બીજો ગિયર, સિત્તેર થી એસી ટકા મ. તમે શ્વાસ ભરો પછી ઓ અને ઉ બોલો, પછી આ જે અવાજ છે એ તમારા મગજની અંદર વાઇબ્રેશન્સ પેદા કરશે અને સાથે સાથે જે ડોપામિનનું સિક્રેશન થશે એ શરાબને બદલે તમારા મગજને શાંત કરશે, બંધ નહીં કરે. એટલે તમે આને ત્રણથી ચાર મિનિટ સુધી બોલવાનું. જે દિવસે શરાબ ઓછો કરો કે તમાકુ ઓછી કરો તો ઉપયોગ કરી શકો છો. ફરીથી સાંભળો, શ્વાસ ભરવાનો, કમર સીધી. શ્વાસ ભર્યા પછી ઓ પચાસ ટકા કરતા વધારે મ. બસ ચાર પાંચ વાર બોલ્યા, થાકી ગયા, આંખો બંધ જ, થોડા ઊંડા શ્વાસ લઈને ફરી શરૂ કરજો. ધીરે ધીરે આ ચેન્ટિંગ તમે દસ મિનિટ સુધી પહોંચાડી દો. તમારા જ ઘેર બેઠા તમને સારામાં સારી ઔષધિ આપી દીધી, છોડવાનો રસ્તો બતાવી દીધો અને સાથે ચાલવાનો કે દોડવાનો વ્યાયામ. બસ હવે તમારે છોડવું છે તો તમને કોઈ રોકી શકે એમ નથી, પણ તમારે મારો જ ટેકો જોઈતો હોય તો તમે મારા ફોટા નીચે આપેલા નંબરો ઉપર મારો સંપર્ક કરી શકો છો. મને મળ્યા પછી પણ એટલી જ ધીરજ રાખવાની છે.